McDonald's જેવી French Fries આજે હું તમને ઘરે જ કેવી રીતે બનાવાય એ શીખવાડવાની છું. આપણે હોટેલોમાં જતા હોઈએ ત્યારે આપણે French Fries ખાતા હોય છે અને ખૂબ જ મોંઘી મળતી હોય છે, અને ઘરે જ્યારે બનાવીએ ત્યારે એકદમ ચિપ્સ જેવી લાગતી હોય છે. પણ પરફેક્ટ French Fries કેવી રીતે બને છે અને ખૂબ જ ઇઝી રીતે એ હું તમને શીખવાડીશ. એના માટે બટેટા લઈ લેવાના છે, એની ધોઈ અને એને છાલ ઉતારીને આ રીતે French Fries જેવા લાંબા લાંબા કટ કરી લેવાના છે. ત્યારબાદ મેં અહીંયા એક પેનમાં પાણી ગરમ કરવા મૂકેલું છે. તમે જેટલી French Fries હોય એ પ્રમાણે મૂકવાનું. મેં અહીંયા ત્રણથી ચાર ગ્લાસ જેટલું પાણી મૂક્યું છે. પાણી આ રીતે ઉકળવા માંડે ત્યારબાદ એની અંદર આપણે એક ચમચી ભરીને મીઠું નાખવાનું છે. મીઠું નાખવાથી French Fries છે એ સરસ કૂક થઈ જશે, જલ્દી કૂક થઈ જશે. અને બીજું એક રીઝન એ કે જ્યારે પણ તમે French Fries ખાશો ત્યારે એ થોડીક અંદરથી સોલ્ટી લાગશે, એકદમ મોળી મોળી નહીં લાગે. આપણે હોટલમાં જઈએ ત્યારે French Fries ખાતા હોય ત્યારે એ અંદરથી પણ તમને થોડીક સોલ્ટી લાગતી હોય છે, એનું રીઝન આ જ છે. અને ત્યારબાદ આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને આ ફ્રેન્ચ ફ્રાઈઝને પાંચ મિનિટ આપણે ઉકળવા દેવાની છે, જેથી એ થોડી અધકચરી કૂક થઈ જાય. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણી French Fries છે એ સરસ બોઇલ થઈ ગઈ છે. એકદમ એને બાફી નથી દેવાની, એને સિત્તેરથી પંચોતેર ટકા જેવી જ બોઇલ કરવાની છે. હવે આ રીતે આપણે ઝારાની મદદથી બધું પાણી નિતારી અને એને આપણે આ રીતે કાઢી લેવાની છે. બાફી લીધા બાદ આ રીતે ચાણામાં નાખીને એનું બધું પાણી નિતારી લીધું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે આને આ રીતે લઈ લેશું એક પોળા વાસણમાં અને એની અંદર હવે આપણે નાખવાનો છે કોર્નફ્લોર નાખો અથવા તો આરારોટ નાખો. આરાનો લોટ પણ કહેવામાં આવે છે, જે ફરાળમાં ખવાય છે. કોર્નફ્લોર નાખશો તો તમે ફરાળમાં નહીં ખાઈ શકો, પણ જો આ રીતે આરારૂટ નાખશો તો તમે ફરાળમાં પણ ખાઈ શકશો. અને કોર્નફ્લોર છે એ મોંઘો પણ માર્કેટમાં બહુ મળતો હોય છે, અને જ્યારે આ આરારૂટ છે જે હેલ્ધી પણ હોય છે અને એ એ કોર્નફ્લોર કરતાં એ થોડો તમને સસ્તો પણ પડશે, એટલે તમને French Fries બનાવી છે એ એકદમ ઇકોનોમિકલી પણ ઇઝી રહેશે. આ રીતે છે એ કોટ થઈ જવો જોઈએ પૂરો. જો તમે જોઈ શકો છો, મેં એક ટેબલ સ્પૂન જેટલો આની અંદર આરારૂટ નાખ્યો છે. આ રીતે સરસ કોટ થઈ જવી જોઈએ. અહીંયા એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને તેલ આપણું આકરું સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે ધુમાડા નીકળવા માટે ત્યારબાદ આપણે આ French Fries છે એને આની અંદર નાખી દેવાની છે.
અને નાખી દીધા પછી ગેસની ફ્લેમ છે એ હાઈ જ રાખવાની છે અને આને થોડીક વાર માટે હલાવવાની નથી, આ રીતે જ આને ઉકળવા દેવાની છે અને તેલમાં આ રીતે કૂક થવા દેવાની છે. તરત જ ચમચો કે મીન્સ ઝારો મારશો તો એ તૂટી જશે. એક સરસ કોટિંગ થવા દેવાનું છે આના ઉપર અને આને તળાતા બિલકુલ વાર નહીં લાગે, કારણ કે આપણે આને છે એ બોઇલ કરી લીધી છે પાણીમાં, એટલે આપણે આને ખાલી ઉપરનું લેયર જ ક્રિસ્પી કરવાનું છે, અંદરથી કૂક કરવાની જરૂર નહીં પડે, કારણ કે અંદરથી ઓલરેડી એ કૂક થયેલી જ છે. થોડી વાર થાય, થોડા બબલ્સ તમને ઓછા લાગે ત્યારબાદ તમારે આને પલટી દેવાની છે. જ્યારે તમે આમનમ French Fries છે એ તળતા હો છો બોઇલ કર્યા વગર, ત્યારે એને ખૂબ જ તળવી પડે છે, જેના લીધે એની અંદર તેલ ભરાય છે અને ખૂબ જ ટાઈમ લાગે છે અને એ હેલ્ધી પણ નથી રહેતી, કારણ કે ખૂબ જ ઓઇલમાં ઉકળી ઉકળી ઉકળીને એની અંદર ખૂબ જ તેલ ભરાઈ જાય છે અને આપણને કંટાળો પણ આવે છે અને બહાર જેવી તો બિલકુલ નથી લાગતી. જ્યારે તમે આ જોઈ શકો છો અને એનો કલર પણ ચેન્જ થઈ જાય છે, કારણ કે અંદરથી કૂક કરવા માટે તમે એને ખૂબ જ તળા કરો છો એટલે એકદમ લાલ થઈ જાય છે. અને જ્યારે આપણે રેસ્ટોરન્ટમાં જોઈએ એ એકદમ વ્હાઈટ હોય, થોડી પિંકિશ જેવી હોય છે. આ છે એ એકદમ એવી જ થશે. તો આને આ રીતે હવે પલટાવતા પલટાવતા આપણે તળી લઈએ. બહુ નહીં પલટાવવાનું, થોડી થોડી વારે જ પલટાવવાનું. અહીંયા આપણી French Fries તળાય છે ત્યાં આપણે અહીંયા એક મસાલો રેડી કરી લઈએ. એક મેં વાટકો લીધો છે, એની અંદર આપણે થોડું મીઠું નાખીશું અને થોડો મેં અહીંયા લીધો છે મરીનો પાવડર, એ આપણે એની અંદર થોડો નાખી દઈશું, કાળા મરીનો એટલે કે તીખાનો પાવડર. જો બહુ જ નાના બાળકો હોય, મરી ના પસંદ હોય તો એકલું મીઠું પણ તમે નાખી શકો છો. આ બેને મિક્સ કરીને આ રીતે આપણે રેડી રાખવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણી French Fries જુઓ તમે, સરસ તળાઈ ગઈ છે. તમે એનો કલર જુઓ, એકદમ બહાર જેવો આવ્યો છે, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. એવી આપણી French Fries છે એ તળાઈ ગઈ છે એકદમ. આપણે બધું તેલ નિતારી લઈએ અને એને કાઢી લઈએ આ રીતે. હવે આપણી આ ફ્રેન્ચ ફ્રાઈઝમાં આપણે જે બનાવ્યો હતો એ મસાલો આપણે એની અંદર નાખી દઈએ અને આને મિક્સ કરી દઈએ. તો તૈયાર છે French Fries. આપણી ગરમા ગરમ French Fries રેડી થઈ ગઈ છે અને અહીંયા મેં સર્વ કરી દીધું છે સાથે ટોમેટો કેચઅપ અને મેયોનીઝ. તો એમાં આપણે ડીપ કરીએ અને યમી યમી French Fries ખાવા ચાલો બધા. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.